તેલ એ એક એવી વસ્તુ છે કે આપણે દિવસમાં કેટલી વાર એનો ઉપયોગ કરતા હશું? મિનિમમ ઓછામાં ઓછું આપણે એને 2 થી 3 વાર તો ઉપયોગ કરતા જ હશું. અને આપણે એવું કહીએ, હું તો ડાયટ પર છું, હું તો વેઇટ લોસ કરું છું, હું આ વસ્તુ નથી ખાતી. પણ આપણે જે વસ્તુ ખાવાનું બનાવીએ એ તો આપણે તેલમાં જ બનાવીએ છીએ. પણ જો આ તેલ જ હેલ્ધી ના હોય તો આપણને અનહેલ્ધી જે ફેટ છે એ આપણા શરીરમાં જમા થવાનું છે અને જેના લીધે આપણું વેઇટ લોસ નથી જ થવાનું. માટે તેલ વાપરવામાં આપણે ખૂબ સાવચેતી રાખવી જોઈએ અને તમે કયું તેલ વાપરો છો એ પણ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ હોય છે. માટે તમારે જાણવું જરૂરી હોય છે કે કયું તેલ એકદમ હેલ્ધી છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઢાકેચા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તેલ એ એવી વસ્તુ છે જે ખાવાનું સ્વાદિષ્ટ બનાવે છે, પણ જો વધારે પડતો તેલનો ઉપયોગ કરવામાં આવે તો એ પણ નુકસાન કરે છે. તેલ વગર ખાવાનું કેવું ફીકું લાગે ને, એવી જ રીતે જો વધારે તેલનો ઉપયોગ કરવામાં આવે તો પણ આપણા હેલ્થને નુકસાન કરે છે. માટે તમે જે પણ તેલનો ઉપયોગ કરો તેને મોડરેટ અમાઉન્ટમાં જ આપણે ઉપયોગ કરવો જોઈએ અને તમે જે પણ તેલ વાપરો તે એકદમ બેસ્ટ ક્વોલિટીનું હોવું જોઈએ. તેમાં ન્યુટ્રિશન, વિટામિન અને હેલ્ધી ફેટ રહેલા હોવા જોઈએ, જે આપણી હેલ્થને નુકસાન નહીં પહોંચાડે અને જેના લીધે આપણને હાર્ટ ડિઝીઝ, ડાયાબિટીસ, બીપી જેવી તકલીફો નહીં આવે. અત્યારે 99% લોકો રિફાઇન્ડ ઓઇલનો જ ઉપયોગ કરતા હશે. પછી તે પામ ઓઇલ હોય, વેજીટેબલ હોય, સનફ્લાવર હોય, રાઈસ બ્રેન્ડ ઓઇલ હોય કે ગમે તે તેલ હોય, બધું અત્યારે રિફાઇન્ડ ઓઇલથી જ બને છે. તો આપણને એવું થાય કે રિફાઇન્ડ ઓઇલ ખાવામાં વાંધો શું છે? રિફાઇન્ડ ઓઇલ એ એક પ્રોસેસિંગ યુનિટથી બનાવવામાં આવે છે, જેને અમુક તાપમાને ઉકાળવામાં આવે છે, જેમાં અમુક કેમિકલ એડ કરવામાં આવે છે, જેના લીધે જે ન્યુટ્રિશન અને જે મિનરલ હોય છે એ ડિસ્ટ્રોય થાય છે અને જે હેલ્ધી ફેટ રહેલા હોય છે એ પણ ડિસ્ટ્રોય થતા હોય છે. માટે રિફાઇન્ડ ઓઇલનો ઉપયોગ કરવો ના જોઈએ. ટૂંકમાં સમજાવું તો રિફાઇન્ડ ઓઇલ મતલબ colourless, tasteless, odourless, nutritionless oil, એને કહેવાય છે રિફાઇન્ડ ઓઇલ. માટે રિફાઇન્ડ ઓઇલને રિપ્લેસ કરીને આપણે બીજા અમુક તેલનો ઉપયોગ કરી શકીએ. તો આપણને એવું થાય, ખાવાનું બનાવવામાં તો તેલ જોઈએ ને, અને આપણા ઇન્ડિયામાં તો તેલ વગર રસોઈ જ ના બને. માટે આપણે સમજાવવું જોઈએ કે તેલનો ઉપયોગ કરો એ ઓછો કરો અને બેસ્ટ ક્વોલિટીનું કરો. તો આપણને એવું થાય કે કયું તેલ વાપરીએ, બજારમાં તો બધા તેલ રિફાઇન્ડ ઓઇલ જ મળતા હોય છે. તો મારી સલાહ છે કે રિફાઇન્ડ ઓઇલની જગ્યાએ તમે કોલ્ડ પ્રેસિંગ ઓઇલ, મતલબ કે કાચી ઘાણીનું તેલ વાપરી શકો છો. કાચી ઘાણીના તેલમાં મગફળીનું તેલ આવે, રાઈનું તેલ આવે, નાળિયેરનું તેલ આવે છે, ઓલિવ ઓઇલ આવે છે, તલનું તેલ આવે છે, એ બધા તેલનો તમે ઉપયોગ કરી શકો છો. પણ આ તેલની તમારા હેલ્થ પર શું શું અસર આવે છે એ આપણે આ વિડીયોમાં જોઈએ. કાચી ઘાણીનું તેલ આપણા દેશમાં તો પહેલેથી જ બધા યુઝ કરતા હતા. અત્યારે પણ ઘણા બધા નાના એવા ગામડા હશે કે ટાઉન હશે તેમાં આ રીતે કાચી ઘાણીની મદદથી તેલનું ઉત્પાદન કરવામાં આવે છે, જેમાં હેલ્ધી ફેટ અને ન્યુટ્રિશન અને વિટામિન રહેલા હોય છે, જે આપણી બોડી માટે ખૂબ સારા હોય છે. માટે કાચી ઘાણીના તેલનો આપણે ઉપયોગ કરવો જોઈએ. ને અત્યારે ઘણા બધા લોકો છે કે જે રિફાઇન ઓઇલની જગ્યાએ આ તેલનો ઉપયોગ કરવા લાગ્યા છે. આ તેલનો ઉપયોગ કરવાથી આપણને કયા બેનિફિટ મળે છે એ આપણે જોઈએ. તો કાચી ઘાણીના તેલમાંનું પહેલું છે ગ્રાઉન્ડ નટ ઓઇલ, મતલબ મગફળીનું તેલ. મોસ્ટ ઓફ ગુજરાત અને સેન્ટ્રલ ઇન્ડિયાના લોકો મગફળીના તેલનો ઉપયોગ કરતા હશે. ઇન્ડિયાના 21% લોકો ખાવાનું બનાવવામાં મગફળીના તેલનો ઉપયોગ કરતા હશે. મગફળીના તેલમાં પોલીસેચ્યુરેટેડ ફેટ અને મોનોસેચ્યુરેટેડ ફેટ રહેલા હોય છે, જે હેલ્ધી ફેટ હોય છે, જે આપણા શરીરના જે બેડ કોલેસ્ટ્રોલ હોય એને દૂર કરવામાં મદદ કરે છે અને આપણી હાર્ટને હેલ્ધી રાખવામાં મદદ કરે છે. આનો સ્મોકિંગ પોઈન્ટ પણ હાઈ રહેલો છે, મતલબ કે જો આ તેલને ઊંચા તાપમાને પણ ગરમ કરવામાં આવે તો તેના જે ન્યુટ્રિશન અને જે ફેટ હોય છે એ ડિસ્ટ્રોય થતા નથી. માટે આપણે મગફળીના તેલનો ઉપયોગ કરી શકીએ છીએ. બીજું છે મસ્ટર્ડ ઓઇલ, રાઈનું તેલ. આ તેલનો ઉપયોગ ઉત્તર ભારતના લોકો વધારે પડતો ઉપયોગ કરતા હશે. આ તેલ તંદુરસ્તી જાળવવા માટે ખૂબ સારું એવું હોય છે. આ તેલ આપણા શરીરના જે ખરાબ કોલેસ્ટ્રોલ હોય એને દૂર કરે છે. પણ અમુક એવા કોન્ટ્રોવર્સી રિસર્ચ પણ આવેલા છે કે રાઈના તેલમાં યુરેસિક એસિડનું પ્રમાણ વધારે પડતા પ્રમાણમાં રહેલું હોય છે, જે આપણને નુકસાન પહોંચાડતું હોય છે. માટે ઓસ્ટ્રેલિયા, અમેરિકા, યુકે જેવા કન્ટ્રીમાં રાઈનું તેલ બેન્ડ કરવામાં આવેલું છે. પણ અમુક એવા પણ રિસર્ચ થયેલા છે કે રાઈના તેલનો ઉપયોગ કરવામાં આવે તો કઈ તકલીફ થતી નથી. અને ઉત્તર ભારતના લોકો તો કેટલા ટાઈમથી રાઈના તેલનો ઉપયોગ કરે છે, પણ એમની હેલ્થ ઉપર કોઈ એવી સાઈડ અસર જોવામાં આવતી નથી. તમે જો રાઈના તેલનો ઉપયોગ કરો તો તેને મોડરેટ અમાઉન્ટમાં કરી શકો છો. ત્રીજું છે કોકોનટ ઓઇલ, નાળિયેરનું તેલ. નાળિયેરના તેલનો ઉપયોગ દક્ષિણ ભારતના લોકો વધારે કરતા હોય છે. નાળિયેરના તેલનો ઉપયોગ કરવામાં આવે તો એ ખાવાનું તો ટેસ્ટી લાગે જ છે, પણ એની સાથે તે વાળ અને સ્કિન માટે પણ ખૂબ સારું એવું સાબિત થયું છે. અને આ તેલમાં તૈયાર કરેલો ખોરાક આપણા પાચન તંત્રને પણ સુધારવામાં મદદ કરે છે. પણ ખાવાનું બનાવવામાં નાળિયેરના તેલનો ઉપયોગ કરવામાં આવે તો એની જે સ્મેલ આવે છે એ ઘણા લોકોને પસંદ નથી આવતી, માટે એ લોકો આ તેલનો ઉપયોગ કરતા નથી. જો આપણા ઘરમાં આપણે સાઉથ ઇન્ડિયન ડિશ બનાવતા હોય તો આપણે નાળિયેરના તેલનો ઉપયોગ કરીને તેને બનાવી શકવામાં આવે છે, જે ટેસ્ટને પણ વધારે છે અને આપણા હેલ્થ માટે પણ ખૂબ સારી હોય છે. તો હવે આપણે નેક્સ્ટ ઓઇલની વાત કરીએ, જે અત્યારે બજારમાં ઘણું ચર્ચાસ્પદ રહેવામાં આવેલું છે અને ઘણા બધા લોકો એનો ઉપયોગ પણ કરતા હોય છે. પણ અમુક એના જે બેનિફિટ હોય છે એ આપણને ખબર જ નથી કે એમણે કઈ રીતે યુઝ કરીએ તો મળી રહે છે, અને એ જાણતા નથી, જેના લીધે એની આડઅસર આપણા શરીર પર થતી જોવા મળે છે. એ છે ઓલિવ ઓઇલ.
ઓલિવ નેચરલી આપણા ઇન્ડિયામાં ગ્રો થતા નથી, એને આપણે એક્સપોર્ટ કરતા હોય છે. અને અત્યારે ઘણા બધા લોકો ઓલિવ ઓઇલનો ઉપયોગ કરતા હોય છે, પણ ઓલિવ ઓઇલનો જે સ્મોકિંગ પોઈન્ટ છે એકદમ લો છે, માટે તેનો ઇન્ડિયન કુકિંગમાં ઉપયોગ કરવો જોઈએ નહીં. તમે કોઈ સલાડની ડ્રેસિંગ કરો કે કોઈ ચટણીમાં આપણે ઉપરથી તેલ નાખવું હોય તો તમે ઓલિવ ઓઇલનો ઉપયોગ કરી શકો છો. પણ ઓલિવ ઓઇલ એટલું બધું કોસ્ટલી હોય છે જે અમુક લોકોને નીવડતું જ નથી, માટે એ લોકો ઉપયોગ કરતા નથી. પણ જો તમે ઇન્ડિયન કુકિંગ સ્ટાઇલ અપનાવતા હોય, તમે ઓલિવ ઓઇલનો ઉપયોગ નહીં કરો. તો આ છે એવા ચાર તેલ જે હું રેકમેન્ડ કરું છું કે તમે ઉપયોગ કરી શકો. હજુ એક એવી વસ્તુ છે કે જેની વાત ના કરું તો આ વિડીયો અધૂરો રહી જાય છે, એ છે દેશી ઘી, જે ઇન્ડિયામાં દરેક ઘરમાં મળતું જ હશે અને આપણે એનો ઉપયોગ રોટલીમાં કે પરાઠામાં ઉપરથી કરતા હોઈએ છીએ. પણ ઘી એક એવી વસ્તુ છે, જો એને ઘીમાં આપણે ખાવાનું બનાવવામાં આવે તો એ ખૂબ જ હેલ્ધી બને છે, કારણ કે ઘીમાં કોઈ વસ્તુને આપણે ડીપ ફ્રાય કરવામાં આવે તો એ ઘીને ફરીથી આપણે ઉપયોગ કરી શકીએ છીએ. એની જગ્યાએ જો તેલ હોય તો આપણે એને ફરીથી ઉપયોગ કરવામાં આવે તો આપણા શરીરમાં બેડ કોલેસ્ટ્રોલ જમા થતું હોય છે. માટે તમે શાક બનાવો કે કોઈ વસ્તુ ડીપ ફ્રાય કરો તો તેમાં તમે ઘીનો ઉપયોગ કરી શકો છો. અને અમેરિકામાં તો અત્યારે ઘી ક્લેરિફાઈ બટરના નામથી બહુ સેલ થઈ રહ્યું છે અને ઘણા બધા લોકો એનો ઉપયોગ પણ કરવા લાગ્યા છે. અત્યારે અમેરિકાના જે ડોક્ટરો છે એ એવું કહે છે કે કોફીમાં 1 થી 2 ચમચી નાખીને ઘી પીવો, જે આપણી હેલ્થ માટે ખૂબ જ સારું હોય છે. આ વસ્તુ તો હું પણ માનું છું, કારણ કે હું ખુદ ઘીને આપણી રસોઈમાં અપનાવું છું અને ઘણા બધા શાક છે જે હું ઘીની મદદથી પ્રિપેર કરું છું. અને ઘીમાં જે હેલ્ધી ફેટ રહેલા હોય છે જે આપણા બોડી માટે ખૂબ જ સારા એવા માનવામાં આવે છે, માટે તમે ઘીનો ઉપયોગ કરવામાં આવો જે બેસ્ટ હોય છે. અને તમે ઘીમાં દેશી ગાય કે ભેંસના ઘીનો જ ઉપયોગ કરો, બીજા કોઈ ઘીનો ઉપયોગ કરવાનું હું રેકમેન્ડ નથી કરતી. તો આ વિડીયો જોઈને તમે સમજી ગયા હશો કે તમે હવે તમારા કિચનમાં શું બદલાવ લાવવાની જરૂર છે. તમે કયું તેલ વાપરો છો એ મને કમેન્ટ કરીને જરૂર બતાવશો. અને જો તમે આની જગ્યાએ ઘીનો ઉપયોગ કરો તો એ બેસ્ટ વસ્તુ છે. તો મને કમેન્ટ કરીને જરૂર બતાવો કે કોણ કોણ એનો તેલ બદલી રહ્યા છે અને રસોઈમાં ચેન્જ લાવી રહ્યા છે, જે આપણી હેલ્થ માટે ખૂબ સારી એવી બાબત છે. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો અને તમારા ગ્રુપમાં શેર કરો, અને જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી લો. તો આ તમને હેલ્ધી અને ઇન્ફોર્મેટિવ નોલેજ છે જે તમારા સુધી અમે પહોંચાડતા રહીએ. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.